હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચોમાસું જામ્યું છે. સમગ્ર રાજ્યમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ટૂંકા ગાળાની આગાહી કરવામાં આવી છે, જેમાં ચાર જિલ્લામાં તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વરસાદ અંગેની ચેતવણી આપવામાં આવી છે. 3 કલાકની આગાહી કરવામાં આવી છે, તેમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 7થી 10 વાગ્યા સુધીની આગાહીમાં છ જિલ્લામાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે, પરંતુ આગામી 3 કલાકમાં ચાર જિલ્લામાં રેડ એલર્ટ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની સવારના 10થી 1 વાગ્યા સુધીની ટૂંકા ગાળાની આગાહીમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને પાટણમાં થંડરસ્ટોર્મ અને પવન સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે, જ્યારે નવસારી અને વલસાડ તથા દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગે ચાર જિલ્લામાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વરસાદની ચેતવણી અને આપી છે. ત્યાં થંડરસ્ટોર્મ અને 41થી 61 કિલોમીટર ઝાટકાના પવનો સાથે રહેવાની આગાહી આપવામાં આવી છે અને 30થી 60% જેટલી વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આજના દિવસ માટે જે આગાહી કરવામાં આવી છે તેમાં અરવલ્લી, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સાબરકાંઠા, પંચમહાલ, નવસારી, વલસાડ તથા અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આ સિવાય અમદાવાદ અને ગાંધીનગર સહિત ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ તથા દીવમાં હળવા વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો જ્યાં મિત્રો, અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.